ઓમ શાંતિ. ત્રીસ જુલાઈ બે હજાર પચીસ. આજનું બાબાનું વરદાન છે, વિશેષતા રૂપી સંજીવની બુટી દ્વારા મૂર્છિતને સુર્જિત કરવાવાળા વિશેષ આત્મા ભવ. વિસ્તાર છે. દરેક આત્માને શ્રેષ્ઠ સ્મૃતિની વિશેષતાઓની સ્મૃતિરૂપી સંજીવની બુટી ખવડાવ્યું તો મૂર્છિતથી સુરજિત થઈ જશે. વિશેષતાઓના સ્વરૂપનું દર્પણ એની સામે રાખો. બીજાઓની સ્મૃતિ આપવાથી તમે વિશેષ આત્મા બની જશો. જો તમે કોઈ પણ કમજોરી સંભળાવશો તો તે છુપાવશે, ટાળી દેશે. તમે વિશેષતા સંભળાવશો તો સ્વયં પોતાની કમજોરી સ્પષ્ટ અનુભવ કરશે. આ જ સંજીવની બુટ્ટી મૂર્છિતને સુરજિત કરવાવાળી છે. ઉડતા ચાલો અને ઉડાતા ચાલો. સ્લોગન: નામ, માન, શાન અથવા સાધનો સંકલ્પમાં પણ ત્યાગ જ મહાત્યાગ છે. ઓમ શાંતિ.